નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા ફરી એક નવા વિડીયોમાં. અત્યારે હું છું પોકરણની અંદર. આ મારી પાછળ તમે જોઈ શકો છો બહુ મોટો મહેલ. આ છે અજમલ રાજાનો મહેલ. જી હા મિત્રો, આજે આપણે વિઝિટ કરવાની છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, અંત સુધી જોજો. વિડીયો સારો લાગે તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ. જો અહીંયા ઘણી બધી દુકાનો લાગી ગઈ છે, બજાર આખું જોવા મળશે તમને. જોવા આ પોકરણની અંદરનો આ સીન તમને જોવા મળવાનો. આ સામે તમને જોઈ રહ્યા છો તે મેઇન પ્રવેશ દ્વારા અજમલ રાજાનો મહેલ તમને આ રીતનો જોવા મળશે. જોવા આ સામે તમે મહેલ જોઈ શકો છો અને આ બાજુ તમને બાઇક પાર્કિંગ જોવા મળશે અને આ છે મેઇન પ્રવેશ દ્વાર. જો આ છે ટિકિટ કાઉન્ટર. અહીંયા તમે જોઈ શકો છો મહેલમાં જવા માટે અહીંયાથી તમારે ટિકિટ લેવાની રહેશે. તો જો તો ફાઇનલી આપણા ટિકિટ મળી ગઈ છે. જો એક વ્યક્તિ દીઠ 50 રૂપિયાનો ચાર્જ લાગવાનો છે મહેલમાં ફરવા માટે. તો અત્યારે આપણે ટિકિટ લઈ લીધી છે. તો મિત્રો, હવે ફાઇનલી આપણે એન્ટ્રી લઈ લીધી છે. મહેલ તમને પૂરેપૂરો બતાવવાનો છે આજે. કન્ટિન્યુ બના રહેજો બ્લોગની અંદર. જો અહીંયા સામે પણ તમને જોવા મળશે અને ત્યાં આગળ પણ છે.
આ તમે સામે જોઈ શકો છો, રાજા મહારાજા વખતનું આ બધું હથિયાર તમને અત્યારના સમયમાં પણ આ રીતે તમને જોવા મળશે.
આ શું હે?
આ જુઓ.
તો મિત્રો, સામે તમે જોઈ શકો છો આ એમનો વંશ છે. આ તમને આ રીતના ઘણા બધા ફોટા તમને અહીંયા જોવા મળવાના છે. જો અને સામે હથિયાર છે. જો અહીંયા રાજાની ઘણી બધી તલવારો પણ તમને આ રીતનું જોવા મળશે. જો જો અહીંયા ઘણા બધા કપડા અહીંયા મૂકેલા છે. આ જોઈ શકો છો તમે. જો બાબા રામદેવના અહીંયા જૂનવાડી તમને કપડા પણ જોવા મળવાના છે. જો વર્ષો પહેલાના તમને જોઈ શકો છો. આ જો આ એમના સાફા પણ અહીંયા આ રીતના અહીંયા અત્યારે મૂકેલા છે, તમે જોઈ શકો છો.
જો અહીં ફોટાના માધ્યમથી અહીંયા ઘણું બધું પ્રદર્શન દર્શાવવામાં આવેલું છે. જો આ ઉપરના બાજુથી તમને કંઈક મહેલ આ રીતનો જોવા મળશે. આ ટોપ વ્યૂ તમે જોઈ શકો છો. આની ઉપર પણ એક બીજો માળ છે, પણ અત્યારે આપણે સેકન્ડ ફ્લોર ઉપર અત્યારે આપણે અહીં ઊભા છે. આ તમે જોઈ શકો છો. જો અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા સેલ્ફી પણ પાડતા તમને જોવા મળશે. જો આ રીતનો કંઈક અત્યારે વ્યૂ હ. આ તમે જોઈ શકો છો, અહીંયા પોણિયારું હતું, અહીંયા બધા માટલા બધા મૂકતા હતા. હવે પહેલાના જમાનામાં શું હોય એ ખબર નહીં આપણે, પણ અત્યારે મોજૂદ અહીંયા જોવા મળે છે. હા, તમે જોવો, આ પગથિયા ઉતરીને આપણે અત્યારે નીચે ઉતરીએ. હા, આ તમે જોઈ શકો છો, આ વાસણો અત્યારે પણ મોજૂદ તમને જોવા મળશે. આ જો
ફોટા કોણ નાખ્યા?
ફોટા.
એટલે રાજા બલી જે ફોટા નાખ્યા એ નાખ્યા તો તને વિચારનો વિચાર.
આ શું બકું?
તો હમણાં ના જાય એટલે.
આ જો,
એટલે આધાર કાર્ડ કોકે નાખી દીધું.
આ તમે જોઈ શકો છો આ રીતના બાબા રામદેવનો મહેલ હજુ પણ અડીખમ તમને જોવા મળે.
બધા ગુજરાતી જ છે બધા.
હા, તમે જોઈ શકો છો અહીંયા જોરદાર સ્ટ્રક્ચર કામ, અહીંયા જે મહેલ જે કારીગરીથી બનાવ્યો છે એ પ્રમાણે અત્યારે ઊભો જ છે. જુઓ, આ જુઓ, આ તમે પાલખી જોઈ શકો છો. જુઓ, આ રાણી લઈ જવા માટેની આ પાલખી છે. આ તમે જોઈ શકો છો. જુઓ, આ દરવાજો અત્યારે અડીખમ ઊભો છે અને જો કઈ જ એને જંગ બંગ લાગી નહીં, આવી જ હાલતમાં અત્યારે જોવા મળે છે. અને આ તમે જોઈ શકો છો. જો આ સામે તમે જોઈ શકો છો, આ ઘોડા જે ટોપની અંદર નાખવામાં આવે છે ને એ આ જ ઘોડા હતા. અને બાજુમાં તમને ટોપનું નિશાન પણ તમને જોવા મળવાનું છે. જો આ જો આ ગાદી તમને અહીંયા જોવા મળશે.
હા,
આ જો આ બાબા રામદેવ. જો આ સામે પણ તમે જોઈ શકો છો, અત્યારે આ જ હાલતમાં અડીખમ ઊભું તમને જોવા મળશે. આ વ્યૂ તમે જોઈ શકો છો અત્યારે. આ સામે તમે ટોપ જોઈ શકો છો અને આ છે દ્વાર. તો જોઈ શકો છો અહીંયા અંદરથી નીકળ્યા બાદ અહીંયાથી આપણે ટોપ સુધી પહોંચવા માટે અહીંયાથી આપણે જવાનું રહેશે. તો આ છે મેઇન દ્વાર.
મિત્રો, તમે આવી ધાર્મિક જગ્યા ઉપર આવો છો તો આવું ના કરવું જોઈએ. જો અહીંયા બીડીઓ, સિગરેટ, વિમલ, તમાકુ, મસાલો અહીંયા ઘણું બધું આ રીતે નાખેલું છે. તો આ રીતે ના કરવું જોઈએ, કેમ કે આપણે આવું કરીશું તો પછી આવી જગ્યા સેફ નહીં રહે. તો તમે અહીંયા જોઈ શકો છો ઘણું બધું અહીંયા તમને આ રીતે જોવા મળવાનું. જો આ સામે તમે જોઈ શકો છો આ કેટલો મહેલ તમને મોટો જોવા મળશે. જો આ બાજુ પણ તમને જોવા મળશે, અહીંયા સામે પણ તમે જોઈ શકો છો. આપણે ત્યાંથી એન્ટર થઈ અહીંયાથી ફરતા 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 અહીંયાથી અહીંયા સુધી પહોંચ્યા અને પછી અત્યારે આ જગ્યા પર ઊભા છે. અને આ સામે પણ તમે જોઈ શકો છો એ પાછળના સાઈડનો મહેલનો વિભાગ તમને જોવા મળશે. અને અહીંયા સીડીઓ તમે જોઈ શકો છો. જુઓ આ રીતની સીડીઓ હોય, અહીંયાથી ચડીને ઉપર આપણે મહેલ બાજુ જઈશું. આ જુઓ, આ તમે દિવાલો જોઈ શકો છો. અત્યારે પણ આ સમયમાં પણ અડીખમ તમને જોવા મળશે. જુઓ એનું બાંધકામ જોઈ શકો છો. જુઓ આ એનું બાંધકામ જુઓ, અને અહીં જુઓ આ પથ્થરનું બાંધકામ છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયાથી ટોપો નાખતા હતા એ આ જગ્યા છે. જુઓ આ રીતનો અત્યારે વ્યૂ તમને અંદરનું જોવા મળશે. જુઓ આ ટોપો માટેની આ જગ્યા છે. જુઓ અહીંયાથી ટોપો નાખતા હતા જ્યારે યુદ્ધ થાય ત્યારે. આ તમે જોઈ શકો છો. જુઓ જો આવું ઘણી બધી જગ્યાએ તમને જોવા મળશે અત્યારે.
કેમ છો ચેતનભાઈ?
ભાઈ મજામાં જ છો.
મજામાં છે? કિલ્લો જોયો તમે?
કિલ્લો જોયો, તમને કેવો લાગ્યો?
બધો જોયો તમે પૂરેપૂરો?
પૂરેપૂરો કઈ જોયો છે? હજુ તો મેન વસ્તુ તો બતાવતા જ નહીં તમે.
આ તો હજુ અહીંનો વ્યૂ તો જુઓ તમે, આગળનો વ્યૂ જો આખો.
તમે ગાઈડ હો ને અમને મેન વસ્તુ જ નહીં બતાવતા.
આવો આવો, બતાવો, હેડો.
હેડો તમારા પાછળ પાછળ હું આવું.
ચાલો ચલો.
અહીંયા સામે તમે જોઈ શકો છો આ વર્ષો જૂની ટોપો અત્યારે પણ તમને આ જમાનામાં પણ તમને જોવા મળશે. જોઈ લો.
હા, કશું. અત્યારે આપણે ચાલતા ચાલતા નીચેથી, એટલે કે નીચે ફ્લોરથી આપણે ત્રીજા ફ્લોર ઉપર અત્યારે આવી ગયા છે અને અહીંયાથી હું તમને વ્યૂ બતાવું છું, આખા પોકરણનો વ્યૂ કેવો રહેવાનો છે. અહીંયાથી હું તમામ માહિતી તમને આજે આપવાનો છું. જો આ ઉપરના ભાગમાંથી તમે જોઈ શકો છો, જો આ આખો પોકરણનો વ્યૂ તમે જોઈ શકો છો. જો અને આ છે મહેલ. આ તમે જોઈ શકો છો, આ આખું સિટી તમને જોવા મળશે. જો આ તમે ટોપો જોઈ શકો છો. જુઓ, આ દારૂખાનું ભરી અને અહીંયા પહેલા ટોપો ફોડવામાં આવતી હતી, અત્યારે આ જગ્યા પર તમને જોવા મળશે. આ જો
હળગાયું હળગાયું પછી મેં.
આ મારી પાછળ તમે મહેલ જોઈ શકો છો. આખો વ્યૂ તમને આ રીતનો અત્યારે ટોપ ફ્લોર ઉપરથી રહેવાનો છે. જો અહીંયાથી કંઈક આ રીતનો અત્યારે વ્યૂ જોવા મળશે તમને. અહીંયાથી આપણે પસાર થઈને ત્યાં આગળ ગયા અને ત્યાંથી પસાર થઈને અંદર ફરતા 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 આપણે અહીંયા આ જગ્યા પર પહોંચ્યા છે. અહીંયા તમે આ રીતની ટોપો અત્યારે જોવા મળશે અને બાકી આજુબાજુનું લોકેશન તમે જોઈ શકો છો. જો આ મારી પાછળ જે જગ્યા તમે જોઈ રહ્યા છો તે આ ટોપ ફ્લોર ઉપર આવેલી છે અને અહીંયા ઘણા બધા લોકો અહીંયા આવીને સેલ્ફી પોઈન્ટ અહીંયા ફોટા પાડે છે, વિડીયો શૂટ કરે છે. તો તમે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, ઉપર ટોપ ફ્લોર ઉપર આ એક ગજબનું લોકેશન અહીંયા રહેવાનું છે ફોટો પાડવા માટેનું. આ વિડીયોમાં આપણે બતાવવાના છે, તો સંપૂર્ણ માહિતી તમે જોઈ લેજો. આ સામે તમે જોઈ શકો છો, આ છે પોકરણની અંદર અજમલ રાજાનું આ ગાડું તમે જોઈ શકો છો. અહીંયા ઘણા બધા અંદર ગાડા તમને જોવા મળવાના છે. જો આ રીતનું રાજાનું પહેલાના સમયમાં રાજાઓનો ગાડો આ રીતે હતો, અત્યારે પણ અડીખમ તમને જોવા મળશે. જો આ બાજુ પણ છે. જો મિત્રો, તમને આ જ જગ્યા પર અજમલ રાજાના વર્ષો જૂના ગાડા તમને જોવા મળવાના છે. આ મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, અત્યારે પણ અડીખમ હાલતમાં અહીંયા જોવા મળશે તમને. અને આ છે મેઇન પોઈન્ટ. જો.
આ સામે તમે જોઈ શકો છો, અહીંયા તમારે રીલ બનાવવી હોય તો આ રીતનું અત્યારે અહીંયા મૂકવામાં આવેલું છે. સામે છે મહેલ અને અહીંયા આ એરિયામાં અહીંયા તમને આ વિડીયો શૂટ કરવા માટેનું મળી જવાનું છે. જો અહીંયા ઘણું બધું બજાર પણ લાગી ગયું હોય. જો અહીંયા તમને અલગ અલગ પ્રકારની અહીંયા બધી તમામ મૂર્તિઓ અહીંયાથી તમારે મળી જવાની છે. આ ઉપર છે ઝુમ્મર. જો અહીંયા તમામ પ્રકારના ઝુમ્મર પણ મળી જવાના છે અને મૂર્તિઓ ઓલ ઇન વન. સામે છે મહેલ અને મહેલની બાજુમાં તમને આ મૂર્તિઓનું તમને અહીંયા સ્ટોલ પણ અહીંયા મળી જવાનું છે. જો અહીંયા તમે ખરીદી પણ કરી શકો છો. તો મિત્રો, અત્યારે આપણે જોરદાર મહેલ જોઈ લીધો છે અને હવે બહાર નીકળે છે. આ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. હવે આપણે બજારની અંદર વિડીયો શૂટ કરવા માટે જઈએ છીએ, તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બન્યા રહેજો, મજા આવશે તમને જોવાની. આ બહાર જવા માટેનો રસ્તો કંઈક આ રીતનો અત્યારે જોવા મળશે. આ જો પોકરણનું બજાર કંઈક આ રીતનું અત્યારે જોવા મળશે. આજુબાજુ ઘણી બધી દુકાનો પણ અહીંયા લાગી ગઈ છે. જો સાડીઓની અહીંયા સાડીઓ પણ મળવાની છે. આ જો સામે છે મહેલનો મેઇન દ્વાર અને અહીંયા તમે જોઈ શકો છો ઘણું બધું અહીંયા બાઇક પાર્કિંગ તમને જોવા મળવાનું છે. અહીંયા તમારું વ્હીકલ તમે પાર્ક કરી શકો છો અને સામે છે ફોર વ્હીલર. જો કોઈ ચાર્જ નથી અહીંયા, માત્ર તમે ફ્રીમાં અહીંયા તમારું વ્હીકલ તમે અહીંયા પાર્ક કરી શકો છો. તો દોસ્તો, મને આશા છે કે તમને આ પોકરણની અંદર અજમલ રાજાનો મહેલ તમને વિશે જે કંઈ માહિતી આપી છે તો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે હમણાં જ અમારા ચેતન બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.